તો સામાન્યપણે અલગ અલગ પ્રકારના સમાજમાં સમૂહ લગ્નનું આયોજન જોવા મળતું હોય છે, પરંતુ ગાંધીનગર ઉનાવા ખાતે ગોગાજી ધામ પરિવાર તેમજ સમસ્ત ઉનાવા ગામ દસગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા દિવ્યાંગોના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Lions Club of Sabarmati Riverfront સંસ્થા પણ સહભાગી બની હતી. સમૂહ લગ્ન તેમજ સમૂહ જનોઈનું આયોજન તો તમામ સમાજ દ્વારા કરવામાં આવતું હોય છે. પાટીદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય કે પછી જૈન સમાજ દ્વારા પણ આવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે, પરંતુ પોતાના સમાજના ન હોવા છતાં પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે તો એ ખૂબ જ આનંદની વાત ગણાતી હોય છે. ગાંધીનગરના ઉનાવા ખાતે દિવ્યાંગ દીકરા દીકરીઓના સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Lions Club of Sabarmati Riverfront Ahmedabad તેમજ ગોગાજી ધામ પરિવાર અને સમસ્ત ઉનાવા ગામ દસ ગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા આ દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણી સહિત અંજન મંડળના ટ્રસ્ટી સહિત ધારાસભ્ય તેમજ સંસદ સભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા.
Lions Club of Sabarmati Riverfront Ahmedabad તેમજ ગોગાજી ધામ ઉનાવા અને સમસ્ત ધર્મપ્રેમી જનતા દ્વારા આ સુંદર મજાના સમૂહ લગ્નનું આયોજન થયું છે. એમાં મુખ્યત્વે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આમ તો દરેક સમાજના અને દરેક ધર્મમાં જુદી જુદી રીતે સમૂહ લગ્ન થતા હોય છે, પણ અંધ લોકોના સમૂહ લગ્ન એટલે કે જે એને આપણે દિવ્યાંગ કહીએ છીએ એ લોકોના સમૂહ લગ્નનું જો બીડું કોઈએ જે ઝડપ્યું હોય તો આપણા આયોજકશ્રીઓએ ઝડપ્યું છે, દાતાશ્રીઓએ ઝડપ્યું છે અને ગોગાધામ ઉનાવા એ તો આખું વિશ્વ વિખ્યાત પરિચયમાં છે જ બધા એ લોકોથી. પણ એ લોકોનો સહયોગ, ઉનાવા ગામનો સહયોગ, અમારા કાર્યકર્તાઓનો સહયોગ અને દરેક લોકોના સહયોગથી આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું છે.
અ, ખૂબ સરસ આ આયોજન છે. પાંચ દંપતીઓના લગ્ન થયા છે દિવ્યાંગ. એમાં એક છે એને મૂકબધિર છે, બાકી ચાર છે એ પ્રજ્ઞાચક્ષુ એટલે કે અંધ દંપતી છે. આ પટેલ સમાજે જે હૂંફથી, જે ઉમળકાથી લગ્નનું આયોજન કર્યું છે એ અદ્વિતીય છે. દર વર્ષે પટેલ સમાજ જે છે એ છેલ્લા બે વર્ષથી મદદ કરી રહ્યો છે. આ ઉનાવા ખાતે જે ઘોઘા ફાર્મમાં આ જે લગ્ન થયું છે એ અવિસ્મરણીય પળો છે અને આ પળોથી એમને, કારણ કે એવું લાગ્યું કે એમના પોતાના ઘરમાં જે પ્રસંગ હોય ને જેટલો ઉમળકો લોકોનો હોય એટલો ઉમળકો આખા ગામે એમને આપ્યો છે. એ સૌથી સૌથી મોટી વાત છે. ઘણી બધી ભેટો સમાજે આપી છે એમને, જે એમ કહીએ કે એ લોકો વસાવવામાં માટે પણ અડધું જીવન નીકળી જાય, ઓછી આવક હોય એટલે.
એ વોશિંગ મશીન, રેફ્રિજરેટરથી માંડીને દરેકે દરેક વસ્તુ એ લોકો જઈને માત્ર ઘર જ શરૂ કરવાનું રહે એટલી સરસ ભેટો આપી. એટલું જ નહીં, સાથે એટલો પ્રેમ અને ઉમળકો ને હૂંફ આપી, એ સૌથી મોટી વસ્તુ છે.
દિવ્યાંગ દીકરા દીકરીઓના લગ્ન કરાવવાના હેતુસર સમૂહ લગ્નમાં ખૂબ જ દાતાઓ પણ હાજર રહ્યા હતા. પોતાનું નવું દાંપત્ય જીવન શરૂ કરે તે અર્થે વિવિધ દાતાઓએ દીકરીઓને તેમજ દીકરાઓને ઘરવખરી ઉપરાંત અન્ય સામગ્રીઓની ભેટ પણ આપી હતી. ત્યારે આવતા વર્ષે ફરીથી દિવ્યાંગ દીકરા દીકરીઓના લગ્ન માટે અત્યારથી જ દાતાઓએ પોતાની ઈચ્છા દર્શાવી હતી.
અને એ ગઈ સાલ આ અંધજન વસ્ત્રાપુર જે ખરું, વસ્ત્રાપુર અંધજન મંડળ, એના નેજા હેઠળ ગઈ સાલ ધમાસામાં કાર્યક્રમ કર્યો હતો. એમાંથી પ્રેરણા લઈ અને મેં ગઈ સાલ જ નક્કી કર્યું હતું કે આ કાર્યક્રમ પણ ઉનાવા ખાતે કરવો, અને મેં અને આ પૂજ્ય સકરા બાપાના સહયોગથી આ એક કાર્યક્રમ, અમારો કાર્યક્રમ જે કર્યો એ સંપૂર્ણપણે સફળ નીવડ્યો છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ, ગોગાજી મહારાજને, કે આવા નવા સત્કાર્યો અમારા જોડે કરાવતા રહે.
વિકલાંગ ક્ષેત્રે હું છેલ્લા ચાલીસ વર્ષથી નોકરી કરું છું રોજગાર અધિકારી તરીકે, જુદી જુદી જગ્યાએ પ્લેસમેન્ટ, સ્વરોજગાર, આ બધું. પણ આ એક વિશેષ કાર્યક્રમ અમે અને તારકભાઈ અને એમના પંકજબેન, એમના ધર્મપત્ની અને ધીરુભાઈ, આ ચાર મળીને જોડો કરીએ અને સમાજે મને સ્વીકારીને આ બીજો પ્રયત્ન છે. આવતા વર્ષે અંબાજી ઉનાવા અંબાજી સંઘ દ્વારા જેટલા વિકલાંગો થાય એટલાનું લગ્ન કરવાનું અમને અંબાજી સંઘે વચન આપેલું છે. અને અમે આ ગામજનોથી, દાતાશ્રીઓ તરફથી, મેઇન દાતા સંજયભાઈ સેવા, અનેક દાતાઓ છે, આપણે એમના નામ આપી શકીએ એવા નથી, અને એમણે ખૂબ સેવા કરી છે અને એનાથી અમે હર્ષ અને ઉલ્લાસની લાગણી અનુભવીએ છીએ. એમના આભાર માટે અમારા જોડે કોઈ શબ્દો નથી, અમે ગદગદિત થઈ જઈએ.
દિવ્યાંગ દીકરા દીકરીઓના આ સમૂહ લગ્ન સમાજ માટે ગર્વ લેવડાવી શકે તેવી બાબત છે. દિવ્યાંગ દીકરા દીકરીઓના લગ્ન પૂર્ણ થયા અને તરત જ તે લોકોને ધારાસભ્યના હસ્તે મેરેજ સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવ્યા હતા. આ પ્રકારનું સુંદર આયોજન ગોગાજી ધામ પરિવાર તેમજ સમસ્ત ઉનાવા ગામ દસ ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. કેમેરામેન સાથે બ્રિજેશ દવે, ગાંધીનગર.